નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી આ સહિયારી યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, Gujarat Government Big Updateમાં આજે આપણે વાત કરવાના છીએ તો ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે આવ્યા છે ખરાબ સમાચાર. તો મિત્રો, સરકારે આપી છે કડક ચેતવણી. તો મિત્રો, શું ચેતવણી આપી છે અને શું ખરાબ સમાચાર આવ્યા છે તેને આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ. એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત સમજાઈ જશે. તો વીડિયો શરૂ કરતા પહેલાં આપ સૌને એક દિલથી નમ્ર વિનંતી કે જો મિત્રો અમે તમારા માટે ખૂબ જ મહેનતથી વીડિયો બનાવતા હોઈએ તો તમારી પણ એક નાનકડી એવી નૈતિક ફરજ છે કે તમે એક વિડીયોને લાઇક આપી દો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો, કારણ કે અમને નવા નવા વીડિયો બનાવવા માટે પૂરતું પ્રોત્સાહન મળ્યું રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો સરકારી નોકરી કરતા કર્મચારીઓ માટે ગુજરાત સરકારે એક મોટો નિર્ણય લીધો છે. તો બજેટ પહેલાં સરકારી કર્મચારીઓની હાજરીને લઈને એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તો સરકારી કર્મચારીઓએ સમયસર ઓફિસ પહોંચી જવું પડશે. તો જી હા, હવે રોજ સવારે 10:40 સુધી કર્મચારીઓએ ઓફિસ પહોંચવાનું રહેશે, જ્યારે ઓફિસ છોડવાનો સમય સાંજે 6:10નો રહેશે. તો સવારે સમય કરતાં મોડા અને સાંજે વહેલા જતા કર્મચારીઓની રજા કપાશે. તો આવા કર્મચારીઓના અડધા દિવસની રજા કાપવાનો પણ સામાન્ય વહીવટ વિભાગ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે મિત્રો. તો નોંધનીય છે કે ગુજરાત સરકારે સરકારી કચેરીઓમાં કર્મચારીઓએ સમયસર હાજરી માટે ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમનો અમલ કર્યો હતો. તો આ નિર્ણયનો સરકાર દ્વારા અમુક નિશ્ચિત કચેરીઓમાં જ અમલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તમામ સરકારી કચેરીઓમાં તેનો અમલ કરવામાં આવશે તેવું કહેવામાં પણ આવ્યું હતું. પરંતુ આજે રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા મોડા આવતા અને વહેલા ઘરે જતા કર્મચારીઓ માટે કઠોર નિર્ણય લેવાયો હતો મિત્રો. તો મિત્રો, જે સરકારે ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમનો અમલ કર્યો હતો તે ભૂતકાળમાં અમુક જે કચેરીઓ હોય તેમાં જ લાગુ કર્યો હતો, પરંતુ હવે સરકારે નક્કી કર્યું છે કે દરેક કચેરીમાં આ નિયમ લાગુ પડશે મિત્રો. તો ઉલ્લેખનીય છે કે અગાઉ ગુજરાત સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. તો સરકારના આ પરિપત્ર અનુસાર સરકારી કચેરીઓમાં અધિકારીઓ અને કર્મચારીઓ તેમની જગ્યાએ હાજર રહેવામાં નિયમિતતા અથવા શિસ્ત જાળવે તેમજ સરકારી કામકાજમાં કાર્યક્ષમતા વધે, નિયમિત અને નિષ્ઠાપૂર્વક ફરજ બજાવવા કર્મચારીઓ પ્રોત્સાહિત થાય તે હેતુસર સરકારી કચેરીઓ માટે જરૂરી સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવી હતી મિત્રો.
તો સરકારી કચેરીઓમાં કર્મચારીઓના મોડા આવવાની અથવા અનિયમિત હોવાની ઘણી ફરિયાદો, મીડિયા અહેવાલો બાદ સરકાર લાંબા સમયથી સરકારી કચેરીઓમાં કર્મચારીઓની હાજરીનું વધુ સારી રીતે અને સરળતાથી નિયમન થાય તે માટે તેમજ મોડા આવનાર અધિકારીઓ, કર્મચારીઓ ઉપર નિયંત્રણ રહે તે માટે ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમની વ્યવસ્થા દાખલ કરવાની વિચારણા કરી હતી. તો હવે આ સંદર્ભમાં આજે એક મોટો નિર્ણય લઈને ગુલ્લીબાજ કર્મચારીઓને સીધો સંદેશ આપી દીધો છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.